આજે હું ગયો માછલીઓને જમાડવા વિલિંગ્ડન ડેમે. હાય દોસ્તો, હું આપનો જીબ્રાઇલ. પહોંચવાની સાથે મારો બચપનનો ફ્રેન્ડ જીગો મને મળ્યો. જીગા સાથે ઘણી બધી વાતો કરી. પછી માછલીનો લોટ લેવા આંટી પાસે પહોંચી ગયો. જેવો આંટીએ લોટ આપ્યો, લોટ લઈને હું ડેમની આગળ વધ્યો, ત્યાં જ વાંદરા કે મારે ખાવું છે, મારે ખાવું છે. મેં કીધું તમે બધા ખાઓ, કેમ કે ખવડાવવું એક પુણ્યની વાત છે. તો બધાને આપણે ખવડાવ્યું ને આગળ વધ્યા, ત્યાં જ મહર્ષિ મળ્યો, એટલે કે માનવ મારો ફ્રેન્ડ મળ્યો. થોડો આગળ વોકિંગ કરતા કરતા ગયા, એટલું મસ્ત બ્યુટીફુલ વેધર હતું, બ્યુટીફુલ ઠંડી હવા આવતી હતી, એમ થઈ ગયું કે અહીંયા જ રહી જાઉં. પછી મને લાગી ભૂખ, એટલે મારે ચના ચોર ગરમ ખાવું હતું. ચના ચોર ગરમ વાળા ભાઈ એટલી સ્પીડમાં ટમેટા અને બધું કાપતા હતા કે એમ થાય કે વાહ, ટેલેન્ટ તો આને જ કહેવાય. પછી ભાઈએ નાખ્યો મસાલો ને લીંબુ ને ચટણી ને પાવડર ને બધું મિક્સ કરી, ચટપટા કરી અને મને આપી દીધી ડીશ. ડીશ લઈને હું એકદમ સાઈડમાં બેસી ગયો. જો ગાઈઝ, Jibrail Jethvaના મિની વ્લોગ ગમતા હોય લાઈક, શેર અને મને ફોલો કરવાનું ભૂલતા નહીં. ને વિલિંગ્ડન ડેમે આવો તો માછલીઓને ખવડાવવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. બાય.